સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં એઆઈની પરીક્ષામાં ચોરી. એઆઈના માધ્યમથી પરીક્ષામાં ચોરી કરવામાં આવી છે. વિદ્યાર્થીની ચેટ જીપીટી, જેમિનીએ આપેલા જવાબો લખતા ઝડપાઈ. કમ્પ્યુટર સાયન્સના પેપરમાં એઆઈ ટૂલ સહિતના ગેજેટના ઉપયોગનો આરોપ. પરીક્ષામાં વિદ્યાર્થીને કોડિંગ માટે એઆઈનો ઉપયોગ કર્યો. ચેટ જીપીટી, જેમિની જેવા એઆઈ ટૂલ્સનો ઉપયોગ કરી જવાબ લખી રહ્યા હતા વિદ્યાર્થીઓ.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં એક લાખ પચીસ હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ અને બસો પચાસ કરતાં વધારે સેન્ટરો પર યુનિવર્સિટી પરીક્ષા ચાલી રહી છે, ત્યારે અમારી સ્માર્ટ વોલ દ્વારા બસો પચાસ કોલેજના તમામ વર્ગખંડો કને આઈટીથી કનેક્ટેડ છે. સ્કોડને સૂચના મળતા અને ખંડ સુપરવાઇઝરે એ વિદ્યાર્થીઓની જે હિલચાલ છે એના ઉપરથી બે વિદ્યાર્થીઓ, એક વિદ્યાર્થી અને એક વિદ્યાર્થિનીએ એ સ્માર્ટ વોચથી તેઓ ચેટ જીપીટીથી લાઈવ જવાબો મેળવી રહ્યા હતા અને તે કેસ ચોંકાવનારો સામે આવ્યો છે. આ વિદ્યાર્થીઓ પર નિયમ મુજબ કરતાં ડબલ તેને આર્થિક દંડ પણ કરવામાં આવશે અને આ પ્રકારના electronic gadget, ballpen, electronic electronic ring એ જે જે પ્રકારના ઇલેક્ટ્રોનિક છે કે જે વાઈફાઈથી કનેક્ટેડ થઈ શકે છે એવા એવા પ્રકારના ઉપકરણો લઈ જવાનો અમે પ્રતિબંધ પણ ફરમાવી રહ્યા છે અને સમય જતાં એક વધારે આર્થિક દંડ કરવાનું પણ વિચારી રહ્યા છે.